Hello students, welcome back to Gopal Study Circle. Students, આજે આ વિડીયોમાં સ્ટડી કરીશું ધોરણ 8 ગુજરાતી માધ્યમ, વિષય છે ગણિત, ચેપ્ટર નંબર 10, સ્વાધ્યાય 10.1માં ક્વેશ્ચન નંબર સેકન્ડ આપ્યો છે. સાદુરૂપ આપો અને પરિણામને ધન ઘાતાંક સ્વરૂપે દર્શાવવાનું છે, એટલે કે ઘન ઘાતાંક સ્વરૂપે આપણે પરિણામને દર્શાવવાનું કહ્યું છે, સાદુરૂપ આપવાનું છે. પહેલો પ્રશ્ન છે -4ની 5 ઘાત ભાગ્યા -4ની 8 ઘાત આપી દીધી છે. તો દેખો, આ -4ની 5 ઘાત અને ભાગ્યા -4ની 8 ઘાત લખી દઉં છું. હવે અહીંયા પર અમુક નિયમોનો ઉપયોગ થશે જે આપણે હું હમણાં તમને સમજાવું છું. તો પહેલાં તો -4ની 5 ઘાતને આપણે અંશમાં લખીશું, ભાગ્યા એટલે છેદ કરીશું અને -4ની 8 ઘાતને છેદમાં દર્શાવીશું. હવે દેખો સ્ટુડન્ટ્સ, આધાર સરખો છે, -4 -4 છે, ભાગાકારનો સંબંધ છે. ઓકે, તો ઘાતાંકોની શું થાય? બાદ બાકી થાય. અહીંયા કોઈ નિયમ છે, એ નિયમ અહીંયા હું તમને લખીને સમજાવું છું. જો આધાર સમાન હોય, શું હોય? જો આધાર સમાન હોય અને ભાગાકારનો સંબંધ હોય, શાનો સંબંધ હોય? ભાગાકારનો સંબંધ હોય તો ઘાતાંકોની શું થાય બાળકો? બાદ બાકી થાય. ઘાતાંકોની બાદ બાકી થાય. પણ ક્યાં બાદ બાકી કરવાની? જ્યાં ઘાત મોટી હોય ત્યાં, એટલે કે જે જગ્યાએ ઘાત મોટી હોય ત્યાં તમારે બાદ બાકી કરવાની છે. હવે અંશમાં ઘાત મોટી છે કે છેદમાં? અંશમાં 5 અને છેદમાં 8 છે, તો ઘાત ક્યાં મોટી છે? છેદમાં મોટી છે. તો આપણે શું કરીશું? અંશમાં કહીને તો 1 અને છેદમાં લખીશું -4ની 8 ઓછા 5 ઘાત બરાબર 1ના છેદમાં -4ની. હવે 8માંથી 5 તમારે બાદ કરવાનું છે. 8માંથી 5 જાય તો કેટલા વધે? કેટલા વધે? 8માંથી 5 જાય તો 3. કેટલા વધે? 3 વધે. તો આપણે અહીંયા લખી કાઢીશું 3. આપણને પ્રશ્ન કયો છે? પરિણામને ઘન ઘાતાંક સ્વરૂપે દર્શાવો. તો દેખો, આ 3ની આગળ કઈ ચિહ્ન નહીં તો પ્લસ ગણાય ને, એટલે ઘન સ્વરૂપ કહેવાય ને. એટલે આપણો આન્સર શું આવ્યો? 1ના છેદમાં -4ની 3 ઘાત. ઓકે, આપણે પરિણામને ઘન ઘાતાંક સ્વરૂપે દર્શાવવાનું કહ્યું છે, તો આપણે આ પ્રમાણે રાખવાનું છે, ચેન્જ કરવાનો નથી. પછી બીજો દાખલો તમે જુઓ, એમાં આપી દીધો છે 1ના છેદમાં 2ની 3 ઘાત અને આખાની 2 ઘાત છે. તો દેખો, 1ના છેદમાં 2ની 3 ઘાત અને આખાની 2 ઘાત મેં અહીંયા મૂકી દઉં છું.
હવે અંશ અને છેદના સ્વરૂપમાં આપ્યું છે, એટલે આ અંશની પણ બે ઘાત ગણાય અને છેદની પણ શું ગણાય? બે ઘાત ગણાય. અંશની બે ઘાત એટલે એકની બે ઘાત અને છેદમાં બેની ત્રણ ઘાતની બે ઘાત, એટલે બેની ત્રણ ઘાત તો છે અને એની પણ શું થઈ ગઈ? બે ઘાત થઈ ગઈ. હવે દેખો, એકની બે ઘાત એટલે એકની બે ઘાત એટલે એક ગુણ્યા એક થયો. છેદમાં તમે દેખો ત્રણ, બેની ત્રણ ઘાત છે અને એની પણ બે ઘાત. તો દેખો અહીંયા શું થયું? બે ઘાત આપ્યું છે, તો ઘાતની ઘાતનો શું થાય વિદ્યાર્થી મિત્રો? ગુણાકાર થાય. શું થાય? ગુણાકાર થાય. એટલે આ એક ઘાત છે અને એની ઉપર પણ બીજી ઘાત આપી, તો આ ઘાતની ઘાતનો શું કરવાનો? ગુણાકાર. એટલે તમારે બે લખવાનો અને ઘાતની ઘાતનો ગુણાકાર એટલે ત્રણ ગુણ્યા બે કરી દેવાના. તો એકના છેદમાં બે ની ત્રણ દુ કેટલા થયા? છ. ત્રણ દુ કેટલા થયા? છ. ઓકે સ્ટુડન્ટ્સ, તો આપનો આન્સર શું આવ્યો? એકના છેદમાં બેની છ ઘાત. ઓકે, પછી એ પ્રમાણે આપણને અહીંયા આગળ એક્ઝામ્પલ નંબર ત્રીજો આપી દીધો છે. Let's see, ચાલો તે પણ આપણે જોઈ લઈએ. ત્રીજા નંબરનો દાખલો કહી દીધો છે. શું છે? માઇનસ ત્રણની ચાર ઘાત છે ગુણ્યા પાંચના છેદમાં ત્રણ અને આખાની કેટલી ઘાત? ચાર ઘાત આપી દીધી છે. પહેલાં તો ક્વેશ્ચન કોપી કરી લઈએ. માઇનસ ત્રણના છેદમાં ચાર ઘાત ગુણ્યા પાંચના છેદમાં ત્રણની ચાર ઘાત આપી દીધી છે. તો દેખો સ્ટુડન્ટ્સ, હવે આ દાખલામાં શું છે? ઘાત સમાન આપી દીધી છે, પણ જે આધાર છે એ સરખો આપી દીધો છે. તો આધારનો શું કરીશું? ગુણાકાર કરીશું અને એક જ વખત આપણે ઘાત લખીશું. આપણે લખીશું મોટા કૌંસમાં માઇનસ ત્રણ, પછી ગુણ્યા આ પાંચના છેદમાં ત્રણ. મોટો કૌંસ કમ્પ્લીટ કર્યો અને આખાની એક જ વાર તમારે ઘાત લખવાની છે. હવે દેખો, આ ત્રણ છેદના અને ત્રણ અંશના ઉડી ગયા, તો શું વધ્યું? માઇનસ ચાર, માઇનસ પાંચ વધ્યા અને આખાની કેટલી ઘાત છે? ચાર ઘાત. તો આપણો જવાબ શું આવ્યો? માઇનસ પાંચની ચાર ઘાત. શું જવાબ આવ્યો આપણો? માઇનસ પાંચની ચાર ઘાત. ઓકે સ્ટુડન્ટ્સ, સો હવે આ માઇનસ પાંચની ચાર ઘાત આવી ગયું છે ને, હવે એને આપણે પ્લસમાં ચેન્જ કરવું છે. હવે માઇનસ પાંચની ચાર ઘાત. હવે દેખો સ્ટુડન્ટ્સ, આ માઇનસની કેટલી ઘાત છે? બેકી ઘાત છે. તો દેખો નિયમ છે, માઇનસની બેકી ઘાત હોય હોય તો ચિહ્ન શું આવે? ધન આવે. શું આવે? ચિહ્ન ધન આવે. એટલે હવે તમે માઇનસની જગ્યાએ શું લખી શકો છો? 5ની 4 ઘાત લખી શકો છો. જો ના ખબર પડી તો હું તમને સમજાવું. માઇનસ 5 ગુણ્યા માઇનસ 5 ગુણ્યા માઇનસ 5 ગુણ્યા માઇનસ 5. અત્યારે બધાનો ગુણાકાર નથી કરવાનો, પણ હું તમને ચિહ્ન સમજાવું છું. તો 4 વખત માઇનસ છે, તો દેખો આ માઇનસ માઇનસ શું થયું? પ્લસ. અને બીજા બે માઇનસ માઇનસ પ્લસ. એટલે હવે તમારે શું કહેવાય? પ્લસ 5 ગણાય. શું ગણાય? પ્લસ 5ની 4 ઘાત ગણાય. સમજમાં આવ્યો છે ને? ઓકે. એ પ્રમાણે પછી તમને ચોથો દાખલો અને પાંચમો દાખલો આપી દીધો છે, એ આપણે એના પછીના વિડીયોમાં જોઈશું. I hope કે તમને આ સમજમાં આવ્યું હશે. તો good luck and best of luck for this work and.